તો જમવાનો સ્વાદ સો ગણો વધારી દે તેવા આ ક્રિસ્પી અને કુરકુરા મરચાંના નવા ભજીયા, આ અલગ જ સ્વાદની સાથે બનાવેલા ભજીયા તમે પહેલાં ક્યારેય ટ્રાય નહીં કર્યા હોય. તો આ મરચાં બનાવવા માટે અહીંયા પર મેં મોટી સાઇઝના મરચાં લીધા છે. તમે જુઓ તો આની સાઇઝ ખૂબ જ મોટી છે અને ખાવામાં એકદમ મોડા છે. તો આવા જ મરચાંની આપણે પસંદગી કરવાની છે. ઘણીવાર કેવું થાય કે મરચાં મોટી સાઇઝના હોય છતાં પણ ખૂબ જ તીખા હોય છે, એટલે તમારે મરચાં જોઈને જ લેવાના. અને આ રીતે મરચાંની સ્લાઇસીસ કટ કરી લેવાની છે. જો તમારી પાસે અવડી મોટી સાઇઝના મરચાં ના હોય તો તમે નાના મરચાં પણ લઈ શકો છો, અથવા તો જે રેગ્યુલર મરચાં વાપરતા હોઈએ છીએ તેના પણ બની શકે, પણ તે ખૂબ જ ખાવામાં તીખા લાગે છે. આ મરચાંની વેરાયટી એવી છે કે બાળકો પણ આસાનીથી ખાઈ શકે, ખૂબ જ મોડા એવા ભજીયા થાય છે આના. તો આ રીતે એની બધી સ્લાઇસ આપણે અલગ કરી લેવાની છે. તમે અહીંયા જુઓ તો મેં એના બી કાઢ્યા નથી અને એમ જ આપણે રહેવા દેવાના છે. જેટલા બી અલગથી સેપરેટ થઈ ગયા છે તેને આપણે આમાં એડ નહીં કરીએ, બાકી જેટલા બી મરચાંની સાથે ચોટેલા છે તેને એમ જ રહેવા દઈશું. ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે એક બાઉલમાં આની સ્લાઇસ આપણે લઈ લેશું. તેની અંદર અહીંયા પણ આપણે મીઠું એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું, તેની સાથે અડધી ચમચી જેટલી હળદર. આપણે અહીંયા તમે ઈચ્છો તો કાળી મરીનો પાવડર પણ વાપરી શકો છો, તેનાથી પણ ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે, પણ તીખાશ વધી જાય છે એટલે હું એડ નથી કરી રહી. અને હવે આની અંદર ચપટી જેટલી હિંગ અને લીંબુનો રસ, તો હિંગથી એકદમ અલગ જ ટેસ્ટ આવશે. આ રેસિપીમાં આપણે અનેક સ્વાદનો ઉપયોગ કરેલો છે, તો જમવાની થાળીમાં આ મરચાં સર્વ કરવાથી એકદમ બેલેન્સ થાળી થઈ જાય છે. લીંબુના રસની સાથે થોડું કાશ્મીરી લાલ મરચું, થોડો શેકેલા જીરાનો પાવડર, થોડો અહીંયા મેં કિચન કિંગ મસાલાનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે ના હોય તો ગરમ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. અને લાસ્ટમાં એક નાની ચમચી જેટલો અહીંયા પર મેં આદુનો પાવડર એટલે કે સૂંઠનો પાવડર લીધો છે. જો તમારી પાસે ના હોય તો આદું પણ ખમણીને નાખી શકો છો. તો અહીંયા તમે જોયું કે આપણે એકદમ ચટાકો આવી જાય એવા આપણે મસાલાનો ઉપયોગ કરેલો છે. ખાવામાં ખૂબ જ સરસ લાગશે. અહીંયા પર એક ચમચી જેટલો ચોખાનો લોટ અને એક ચમચી જેટલો અહીંયા પર મેં બેસનનો લોટ લીધો છે. તો બધું સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે પાણી એડ નથી કરતા, લીંબુ અને જે મીઠાનું પાણી છૂટું પડ્યું હોય તેનાથી સરસ એવું કોટ થઈ જશે. પણ અહીંયા મને થોડું પાણીની જરૂર લાગે છે, તો થોડું થોડું પાણી એડ કરશું આપણે અને સારી રીતે મિક્સ કરી લઈશું. આ મરચાંને હળવા હાથેથી જ મિક્સ કરવાના છે. તમે એકદમ પ્રેસ આપી અને મરચાંને મિક્સ કરશો તો આની જે રિંગ છે તે તૂટી જશે અને મરચાં એકદમ સારી રીતે કોટ નહીં થઈ શકે. તો જેટલું જરૂર જણાય એટલું પાણી એડ કરતું જવાનું. અને અહીંયા પર મને થોડો બેસન ઓછો લાગે છે તો ઉપરથી ફરીવાર બેસન એડ કરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દીધું.
પાણી તમારે જરૂરિયાત પ્રમાણે એટલે યુઝ કરવાનું કે ઉપરથી તમે જો બેસન નાખશો તો એકદમ સારી રીતે કોટિંગ આવી જશે. તો અહીંયા પર તમે જુઓ તો આપણા મરચાં જે છે તે લોટથી સારા એવા કોટ થઈ ગયા છે. આપણે એકદમ જે ભજીયા પાડીએ છીએ એટલી હદે આને કોટ નથી કરવાના, થોડો ડ્રાય બેસન હશે તો ખાવામાં એકદમ ક્રિસ્પી થશે. તો અહીંયા પર મીડિયમ ગેસની તેલમાં આપણે મરચાંને સારી રીતે પાડી દેવાના છે. અહીંયા પર મેં મરચાંને પહેલેથી જ છૂટા છૂટા કરી દીધેલા હતા, એટલે તળતી સમયે તમને વધારે ટાઈમ નહીં જોવે, ફટાફટ તળાઈ જશે. તો એકદમ સારી રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આને કૂક કરી લેવાના છે. સ્ટાર્ટિંગમાં આપણે આને જરા પણ હલાવશું નહીં, થોડા બબલ્સ ઓછા થાય ત્યારબાદ આમાં જારો ફેરવી અને એકદમ ક્રિસ્પી એવા બનાવી લઈશું. અહીંયા પર તમે જુઓ તો આપણા જે ભજીયા છે એકદમ તેલની ઉપર આવી ગયા છે અને એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તમે અવાજ સાંભળો તો છે ને એકદમ ક્રિસ્પી એવા ભજીયા. ચોખાનો લોટ નાખ્યો હોવાથી આને જે ક્રિસ્પ છે તે લાંબા સમય સુધી જળવાઈ રહે છે. જો તમે ખાવાની અડધી કલાક પહેલાં પણ બનાવશો તો પણ આવા ક્રિસ્પી રહેશે. તો કેવી લાગી રેસિપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો. મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.